નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. હાલમાં જીએસઆરટીસીની જે કંડક્ટરની ભરતી છે તેને લગતી પરીક્ષાની તારીખ હાલમાં જાહેર કરવામાં આવી છે. તો જીએસઆરટીસી જે કંડક્ટરની ભરતી છે તેનો નવો અભ્યાસક્રમ પણ આવેલો છે. ઘણા મિત્રોને હજી નહીં ખબર હોય તો આ જે અભ્યાસક્રમ છે તેને આપણે ડિટેલની અંદર જોઈશું અને સાથે સાથે આ કંડક્ટરની ભરતીની અંદર કુલ કેટલી જગ્યા છે અને તેને કેટલું પગાર ધોરણ મળવાપાત્ર છે તે બંને બાબતોની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જોઈએ કે હાલમાં પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે, તો કઈ તારીખે છે પરીક્ષા? તો 12મા મહિનાની અંદર જોઈએ તો 29 તારીખે, એટલે કે આવતા મહિનાની અંદર 29 તારીખે આપણે એક્ઝામ છે. તો પરીક્ષા એકદમ નજીકમાં જ છે, એક મહિનો જ ફક્ત બાકી છે. પરંતુ તેનો સિલેબસ આપણે જોઈએ, આમ ગણીએ તો એકદમ ઈઝી છે. તો અહીં મિત્રો આપણને સંપૂર્ણ સિલેબસ આપી દીધો છે અને તેની અંદર આપણે જોઈએ કે ઓએમઆર પદ્ધતિથી સંપૂર્ણ પેપર લેવાના છે. સાથે ગુણભારની વાત કરીએ તો કુલ 100 ગુણનું પેપર હશે અને સમય રહેશે 1 કલાકનો. તેની અંદર 8 સિલેબસની અંદર 8 ટોપિકો આપેલા છે. પ્રથમ ટોપિક જોઈએ તો તેની અંદર આવે છે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો. અને આ પણ બધું ધોરણ 12 કક્ષાનું, એટલે કે 6 થી 12ની જે જીસીઈઆરટી આવે છે તેને લગતું જ બધી માહિતી પૂછાશે, એકદમ નોર્મલ. અને તે પણ આપણને સ્પેસિફિક આપી દીધું છે કે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતના વર્તમાન બનાવો, એટલે કે ગુજરાતનું કરંટ અફેર્સ. બહારનું આપણે કંઈ કરવાનું નથી, બહારનો ઇતિહાસ પણ નથી કરવાનો. અને આ તમામ વસ્તુ આવે છે 20 ગુણની અંદર. બીજું છે રોડ સેફ્ટી વિશેનું, તો રોડ સેફ્ટી વિશેનું આવે છે કુલ 10 ગુણનું. ત્યારબાદ ત્રીજું છે ગુજરાતી વ્યાકરણ ધોરણ 12 કક્ષાનું. તો ગુજરાતી વ્યાકરણ પણ આપણે જોઈએ તો ધોરણ 12 સુધીનું આવે છે, જે આપણને ચોપડીની અંદર જ આપેલું છે અને તે એટલું જ જે છે તે આપણે કરવું જોઈએ. અને તે છે ગુજરાતી વ્યાકરણ કેટલું? 10 ગુણનું. તો આ પણ એકદમ ઈઝી જ આવે છે. ત્યારબાદ છે અંગ્રેજી વ્યાકરણ. તો અંગ્રેજી વ્યાકરણ પણ ધોરણ 12 કક્ષા સુધીનું જ પૂછાશે, એટલે કે સામાન્ય બેઝિક જ પૂછાશે. તે કેટલા? કુલ 10 ગુણનું પૂછાશે. નેક્સ્ટ આપણે પાંચમું જોઈએ કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ ધોરણ 12 કક્ષાનું, તે પણ 10 ગુણની અંદર આપેલું છે. એટલે કે ગણિત અને રિઝનિંગ જે છે તે ફક્ત 10 માર્ક્સનું આપણને અહીં પૂછશે. ત્યારબાદ છે છઠ્ઠું, નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો. એટલે કે નિગમને લગતી અમુક સામાન્ય માહિતી અને ટિકિટને અને લગેજના જે અમુક ભાડા હોય છે તેને લગતા અમુક ગાણિતિક સામાન્ય પ્રશ્નો જે છે તે પૂછાશે અને તે પણ ફક્ત 10 ગુણમાં. ત્યારબાદ છે મોટર વ્હીકલ એક્ટ પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવારના અંગેના પ્રશ્નો અને કંડક્ટરની જે ફરજો આવે છે, તો આ ત્રણેય વસ્તુ થઈ અને 10 ગુણની અંદર પૂછવાના છે. અને છેલ્લું છે કે કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો. તો આ કમ્પ્યુટર વિશે જે સામાન્ય માહિતી છે તે કેટલા? 20 20 માર્ક્સની અંદર પૂછાવાની છે. એટલે આ રીતના ટોટલ 8 ટોપિક સિલેબસની અંદર આપેલા છે અને તે છે ટોટલ 100 ગુણ આપણને અહીં થાય છે. તો આ રીતના આપણો સંપૂર્ણ 100 માર્ક્સનું પેપર અહીં પૂરું થાય છે. આમ ગણીએ તો આપણો આ સિલેબસ એકદમ ઈઝી છે. જે રોડ સેફ્ટી વિશેનું છે, નિગમને લગતી માહિતી છે, મોટર વ્હીકલ વાળો છે, કંડક્ટરની ફરજો છે, તે જોઈએ તો કંડક્ટરની ભરતી છે. તો આ પ્રશ્ન જે છે, આ ટોપિક સિલેબસના જે છે તે બધા લોકો વાંચીને જ આવેલા છે, એટલે અને પૂછાશે પણ એટલું ઈઝી. કદાચ તેમાંથી એક બે પ્રશ્નો જે છે તે થોડાક હાર્ડ નીકળી શકે, પરંતુ આ જે છે તે બધા જ લોકો જે છે તે કરીને આવ્યા જ હશે. તો આમાંથી આપણે માર્ક્સ કવર શેમાં કરવાના છે? તો એવા 2 થી 3 એવા ટોપિક છે જેનાથી આપણે જે છે માર્ક્સ વધારેમાં વધારે કવર કરી શકીએ અને મેરિટમાં આવી શકીએ. આમ તો બધું જે છે તેમાં માર્ક્સ તો આપણને મળવાના જ છે, એ 100%ની વાત છે, પરંતુ આપણે મેરિટમાં આવવા માટે 2 થી 3 ટોપિક જે છે તે કમ્પ્લીટ કરીએ ને તો આપણા મેરિટની અંદર 100% નામ આવી શકે. તો તેમાંથી પ્રથમ છે કે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને કરંટ અફેર્સ. તો આ જે 20 ગુણનું છે તેની અંદર જોઈએ તો તે થોડુંક હાર્ડ રીતના થોડું પૂછી શકે, કરંટની અંદર પૂછી શકે ગમે તે રીતના. એટલે આપણને તેની અંદર પણ સ્પેસિફિક નથી કીધું કે સામાન્ય જ્ઞાન એટલા પૂછાશે, ગુજરાતનો ઇતિહાસમાંથી એટલા પ્રશ્નો પૂછાશે, કરંટ અફેર્સમાંથી એટલા પ્રશ્નો પૂછાશે, આપણને સ્પેસિફિક નથી કીધું, પરંતુ આ 4 ટોપિકમાંથી 20 ગુણનું ગમે રીતના પૂછી શકે. તો કરંટ અફેર્સના કદાચ 8 થી 10 પ્રશ્નો નાખી દે, સામાન્ય જ્ઞાન તો સામાન્ય જ્ઞાનના કદાચ 5-7 પ્રશ્નો મૂકી દે, ગુજરાતનો ઇતિહાસ ભૂગોળ બધાને આમ જનરલી આવડતો હોય તો તેના બે ત્રણ બે ત્રણ પ્રશ્નો કદાચ નાખી શકે. તો આ જે છે તે આપણે થોડુંક જે છે તે વધારે કરવું, કારણ કે આની અંદરથી આપણે મેરિટ બનાવી શકીએ. ત્યારબાદ બીજો એવો ટોપિક છે કે અંગ્રેજી વ્યાકરણ. તો અંગ્રેજી વ્યાકરણ છે તેની અંદર પણ ખબર છે કે અંગ્રેજી આપણું બધાનું ઓલમોસ્ટ બધાનું થોડુંક વધારે કાચું હોય છે. તો અંગ્રેજી જો તમે કવર કરી શકતા હોય, તમારામાં જો હજી હોય તો અંગ્રેજી વ્યાકરણ જે છે તો તમે કવર કરી લેજો, કારણ કે તેમાંથી મેક્સિમમ માર્ક્સ તમે કવર કરી શકો અને જે બીજાને નહીં આવડતું હોય. એટલે અંગ્રેજીમાં જો તમે વધારે ધ્યાન આપો તો તેમાંથી તમે તમારું મેરિટ જે છે તે વધારે સારું બનાવી શકો. એના માટે જોઈએ તો આપણે યુટ્યુબમાંથી પણ ઘણાના વિડીયો મળી શકે. ત્યારબાદ વેબ સંકુલમાં પણ એક સ્પેશિયલ મેડમ ભણાવે છે પારુલ પટણી તરીકે, ત્યારબાદ સોનક પટેલને પણ આપણે ઓળખીએ છીએ, તો તેના વિડીયો પણ આપણે જોઈ શકીએ. ત્યારબાદ ત્રીજો એવો મહત્વનો ટોપિક છે રિઝનિંગ. તો રિઝનિંગની અંદર પણ આપણે કવર કરી શકીએ. તો આ 3 ટોપિક એવા જે છે જેમાંથી આપણે વધારેમાં વધારે માર્ક્સ કવર કરી શકીએ અને મેરિટમાં આવવાના જેનાથી આપણા ચાન્સ વધી જાય. હવે આપણે જોઈએ કે કંડક્ટરની જે એક્ઝામ છે તેના માટે કેટલો પગાર છે, કેટલી જગ્યાઓ છે. તો અહીં આપણને આપેલું છે કંડક્ટરની જગ્યા છે, ફિક્સ પગાર કેટલો છે, 5 વર્ષ માટે 18,500 પગાર ફિક્સ છે અને કુલ જગ્યા કેટલી છે કે 3342. અને સાથે સાથે જે કક્ષાવાર જે છે અનામત કેટેગરી છે, ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગો છે, એસટી એસસી છે, તે તમામની જે સીટો કેટલી છે અનામત, તે બધું અહીં આપણને વિગતવાર આપેલું છે. તો તમે શાંતિથી તમારી રીતના જોઈ શકો. અને હવે આપણે એક્ઝામની તારીખ પણ નજીક આવી ગઈ છે, તો આપણે જેટલા હમણાં ટોપિક સૂચવ્યા છે તે ટોપિક ઉપર તમે વધારે ભાર આપજો. બાકીના જે ટોપિક છે તે બધા વાંચીને આવ્યા જ હશે, તમે પણ ઘણી વખત વાંચેલા જ હશે, છતાં એક બે વખત જોઈ લેવું અને બાકીના જે ત્રણ ટોપિક મહત્વના કીધા તે ખાસ તમે જોઈ લેજો. અને સાથે આપણે જે અન્ય ટોપિકો જે છે, જે રોડ સેફ્ટી વિશેના છે, મોટર વેહિકલ વાળા છે, નિગમને લગતી માહિતી છે, કંડક્ટરની ફરજો છે, તે વિડીયો જે છે તે આપણી ચેનલની અંદર આજકાલની અંદર આપણે મૂકી દેશું. તો આપણી ચેનલની પણ વિઝિટ લઈ લેજો. ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો જો તમારા માટે ઉપયોગી થયો હોય તો વિડીયોને એક અવશ્ય લાઇક કરી દેજો. તો ચાલો નવા એક કંડક્ટરના વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા conductor મિત્રોને જય હિન્દ, જય ભારત.